નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કાર્યરત એવી 1000 કરતાં વધુ આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનો દ્વારા રેલી સ્વરૂપે વિરોધ પ્રદર્શન કરી ચીટનિશ અધિકારીને આવેદનપત્ર આપ્યું. સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તાર સહિત જિલ્લાભરમાં આશરે 1000થી વધુ આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનો વર્ષોથી ફરજ બજાવી રહી છે અને આરોગ્યને લગતી અલગ અલગ પ્રકારની કામગીરી પણ કરી રહી છે, પરંતુ સરકાર દ્વારા આશા વર્કર બહેનોને લઘુત્તમ વેતન અને પૂરતો પગાર ચૂકવવાને બદલે માત્ર નજીવી રકમ ચૂકવવામાં આવી રહી છે, જેના કારણે આશા વર્કર બહેનોને પરિવારનું ગુજરાન ચલાવવામાં પણ હાલાકી પડી રહી છે. તેમજ વર્ષોથી આરોગ્યનું જોખમ અને દિન રાત કામ કરતી હોવા છતાં સરકાર દ્વારા કાયમી કરવામાં આવતા નથી અને સરકાર દ્વારા ગમે ત્યારે આરોગ્ય ઉપરાંત અન્ય વિભાગને લગતી કામગીરી અને સોંપી અને શોષણ કરવામાં આવી રહ્યું હોવાનું તેમને લાગી રહ્યું છે. જે મામલે છેલ્લા ઘણા વર્ષોથી આશા વર્કર બહેનો દ્વારા અનેક વખત સ્થાનિક તંત્ર સહિત રાજ્ય સરકારને પડતર માંગો જેવી કે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવી, કાયમી કરવા, વર્ગ 4માં સમાવેશ કરવો, કામગીરીનો સમય બાંધવો, ઓનલાઈન કામગીરી માટે મોબાઈલ ઉપલબ્ધ કરાવવો, અકસ્માતનો વીમા સહિતના વીમાની જોગવાઈ કરાવી દેવી, મેટરનરી લીવ, પેન્શન યોજના વગેરેના પ્રશ્નો અંગે રજૂઆત કરવા છતાં કોઈ જ ઉકેલ આવતા નહીં હોવાથી આજે મોટી સંખ્યાની અંદર જિલ્લાભરમાંથી આશા વર્કર બહેનો ટાગોરબાગ ખાતે એકત્ર થઈ હતી અને ત્યાંથી પડતર માંગો અંગે જિલ્લા કલેક્ટર સુધી રેલી યોજી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ સરકાર દ્વારા આગામી સમયમાં તેમની પડતર માંગણી પૂરી કરવા માંગ કરવામાં આવી હતી.